Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો દિવસના જો 9 વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આપણે જો સિઝનના પહેલાં સીતાફળ આપણા ઘરે આવી ગયા છે અને સીતાફળ અત્યારે જ તે શાળામાં જ તે હોય છે. તો આપણે જો સીતાફળની સિઝન પણ આવી ગઈ છે અને આપણે ઘરે પહેલાં વહેલા સીતાફળ આવી ગયા છે. તો જો આ આપણા સીતાફળ છે, જો આવા કાંઈક સીતાફળ લાવ્યા છે અને આવી રીતે પેટી હોય છે પેક કરેલી. અને આપણે રાતે પણ આમાંથી થોડાક ખાઈ ગયા છે અને આખી ભરેલી પેટી હતી. તો જો આવા કાંઈક સીતાફળ હોય છે અને સફરજન પણ આપણે લેતા આવ્યા છે. અને આ પેટી જો 100 રૂપિયાની આ પેટી મળે છે અને 100 રૂપિયામાં જો એટલા સીતાફળ આવ્યા. જો 100 રૂપિયામાં એટલા સીતાફળ આવ્યા. અને હવે જો આપણે ઘરનું કામ બાકી છે બધું, તો આપણે હવે ઘરનું કામ કરી નાખવી. તો મારા બ્લોકમાં બન્યા રહીજો. હવે આપણે ઘરનું કામ કરવાનું છે. જો આ ટેમ્પામાં આપણા બાવણા આવ્યા. જો આવા બાવણા આવ્યા, આપણે બાવણા બાકી હતા તો હારે જો પટીઓ આવી. બે બાવણા છે, એક જો આવું છે. અને ઓલા ટેમ્પામાં આપણે આવ્યા બાવણા. તો જો આપણે બાવણા બાકી હતા તે આવી ગયા છે અને આપણે આજ બાવણા ચડાવવાના છે. તો આપણે બાવણા બાકી હતા, જે ઘણું કામ બાકી છે તે થોડું થોડું આપણે પૂરું કરતા જઈશું. તો જો આજ બાવણા પણ આવી ગયા છે. આપણે બે બાવણા નાખવાના છે, તે બાવણા પણ આવી ગયા છે. અને આપણે જો હવે બપોરની રસોઈમાં જો આજ પાસ્તા બનાવવાના છે. આપણે પાસ્તા લાવ્યા હતા તે, તો જો પાસ્તા આપણે લઈ લીધા છે. અને પાસ્તા જો મોટી ઠેલી છે એટલે બબે વસ્તુ આવી, બે વાર બને એટલે. જો આ મસાલા બબે બબે આવ્યા છે પાસ્તામાં નાખવાના. તો જો જે આની અંદર મસાલા છે, આ બે છે, એક નાખવાનું, આ બે છે, આ બે. જો પાસ્તાના મસાલા. તો પાસ્તાના મસાલા બબે બબે આવ્યા છે, તે એક એક નાખવાના છે. બે વાર બને એટલે આવ્યા છે, એટલે આપણે એક વાર બનાવી નાખ્યું પાસ્તા.
આપણે અહીંયા પાસ્તા બફાઈ ગયા છે અને અહીંયા આપણે પાસ્તા વઘારવાનું મૂકી દીધું છે, ટમેટા અને ડુંગળી. અને આપણા પાસ્તા બને. જો આપણા પાસ્તા બનીને તે તૈયાર થઈ ગયા છે. જો આવા કાંઈક આપણા પાસ્તા બન્યા છે. જો આપણે પાસ્તા લઈ લીધા છે, હવે કેવા બન્યા તે શાખવાના છે. જો આપણે પાસ્તા બનાવી નાખ્યા છે અને હવે પાસ્તા કેવા બન્યા છે તે આપણે શાખવાના છે. જો આપણે મસ્ત મજાનું જમી લીધું. જમીન તે હવે આપણે તમને બાવણા વ્યવસ્થિત દેખાશું કે તેને હારે શું શું આવ્યું છે તે. તો જો પહેલાં તો આવી પટ્ટીઓ આવી છે હારે. જો આવી પટ્ટીઓ આવી છે અને હવે આપણે શું તેને હારે આવ્યું તે બતાવવાના છે. તો જો એને હારે આપણે આવા બોક્સ આવ્યા છે. જો બે બાવણા છે તે બેનું આવ્યું છે. જો એક આ અને એક આ, આવી રીતે જો બે બાવણાનું આવ્યું છે. તો આમાં તો મિજાગરા છે, ખીલ્યું ને એવું બધું છે જો આની અંદર. અને આની અંદર જો આ આગળિયા છે. જો આવા કાંઈક આગળિયા આવ્યા છે. અને આમાં જો આવા આવી રીતે આવ્યા છે, આવા હેન્ડલ આવ્યા છે. પછી જો આવા નકુસા આવ્યા છે. તો જો આની અંદર જેવું છે એવું જ તે આની અંદર છે. જો આની અંદર કેટલા બોલ ને એવું બધું આવ્યું છે. તો આવી રીતે જો બેમાં આવેલું છે. તો જો હવે મિસ્ત્રી આવે એટલી જ વાર છે. મિસ્ત્રી આવશે, કાલ આવવાના છે. આજ તો મિસ્ત્રી આવવાના નથી, તો કાલ બાવણા સડાવશે. આજ બાવણા નહીં સડાવી. અને આજ જો આપણે બધી વસ્તુ એની આવી ગઈ છે બાવણાની, તો એના મેજાગરા અને એના આગળિયા અને કુરસા અને હૂક ને બધું આવી ગયું છે. અને હવે આપણે જો આ બધી વસ્તુ બે બાવણાની આવી ગઈ છે. જો અગાશી ઉપર આપણે કપડાં લેવા આવી ગયા છીએ અને તડકો કેવો સરસ નીકળ્યો છે. જો આશો પાલ્યો છે. આપણે જો અગાશી ઉપર કપડાં લેવા આવી ગયા છીએ અને હવે કપડાં લઈ લેવાના છીએ. ગુલાબ આવી જો.
જો આપણે બધું કામ પતી ગયું છે અને કપડાં હવે હંકેલવા બેસી ગયા છે. જો આપણે બધું કામ પતી ગયું અને હવે આપણે કપડાં હંકેલવાના છે. મિસ્ત્રી ભાઈ તો આજ આવ્યા નહીં અને હવે આપણે કપડાં હંકેલ નાખીએ. જો બાવણા આપણે પાછળ પડ્યા છે, તો હવે આપણે કપડાં હંકેલ નાખવી. જો આપણે કપડાં હંકેલાઈ ગયા છે અને આ બાજુ જો બધું કામ આપણું પતી ગયું છે અને હવે આપણે બહાર જવાના છે. જો આપણે નવું ટબ લઈ લીધું છે અને ઘઉં સાળવા લઈ લીધા છે. તો આપણે જો બધું કામ પતી ગયું છે અને હવે આપણે ઘઉં સાળવાના છે. તો હવે આપણે ઘઉં સાળ નાખીએ અને આજ મિસ્ત્રી આવ્યા નહીં, નકર આજ બાવણા પણ સડી જતા. હવે કાલ બાવણા સડશે અને આપણે આ વિડીયાને હવે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા. તો હવે આપણે ઘઉં સાળ નાખવી.